પ્રિય મિત્રો, આજે હું તમને એક એવી કથા સંભળાવવા જઈ રહ્યો છું જે તમારા મનમાં એક ગહન પ્રશ્ન ઊભો કરશે. તે કયા સંતાનો છે જેમનો મૃત્યુ માતા પિતા પહેલાં થઈ જાય છે અને આ દારૂણ વિધાન કયા કર્મનું ફળ છે? આપણે અવારનવાર જોઈએ છીએ કે ક્યારેક એક પિતાને પોતાના જ જવાન પુત્રના અંતિમ સંસ્કાર કરવા પડે છે. એ જ હાથોથી ચિતાને અગ્નિ આપવી પડે છે જે હાથોએ ક્યારેક તે બાળકને પારણામાં ઝુલાવ્યો હતો. આ પીડા કેટલી અકથનીય હોય છે. દરેક પિતાની આશા હોય છે કે તેના મૃત્યુ પછી પુત્ર તેના અંતિમ સંસ્કાર કરે, પરંતુ વિધિનો વિધાન ક્યારેક ઉલટું થઈ જાય છે. આનાથી વિપરીત ઘણા પુત્રો એવા પણ હોય છે જે પોતાના માતા પિતાને જીવતે જીવ નરક બતાવે છે, તેમને પ્રતાડિત કરે છે, અપમાનિત કરે છે અને તેમની આંખોમાં આંસુ લાવે છે. આખરે આવો કેમ થાય છે? આ રહસ્યને સમજવા માટે ચાલો એક પ્રાચીન કથા દ્વારા કર્મનો ગહન સિદ્ધાંત જાણીએ. નમસ્કાર પ્રિય મિત્રો, એકવાર ફરી તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Vastu Prernaમાં. પ્રિય મિત્રો, આજે અમે એક નવી વાર્તા, એક નવો વિડીયો લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આજની જે કથા છે તે અત્યંત જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી છે. કથા શરૂ કરતા પહેલા એક નમ્ર નિવેદન છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે અધૂરી છોડેલી કથા દુઃખ અને પાપનું કારણ બને છે, તેથી તેને અંત સુધી અવશ્ય સાંભળો. અને જો તમે તમારી માતાને સાચો પ્રેમ કરતા હો તો આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં મા લખીને તમારું સમર્થન આપો. તો ચાલો કોઈ પણ વિલંબ વગર આરંભ કરીએ આજની પ્રેરણાદાયક કથા.
ત્રિલોકમાં ચમકતા હીરા જેવા તારાઓની રોશની વચ્ચે આકાશલોકના મધ્યમાં મહાસભાનું આયોજન હતું. ચંદ્રદેવની શીતલ ચાંદની અને સૂર્યદેવના સુવર્ણ પ્રકાશથી ઝગમગતા આ સભાગૃહમાં દિવ્યનાદ, પવનદેવ, જ્યોતિર્મય, અમૃતરાજ સહિત બધા દેવગણો એકઠા હતા. સભામાં જ્ઞાનની ગહન ચર્ચા ચાલી રહી હતી. પ્રશ્નો પૂછાઈ રહ્યા હતા અને ઉત્તરો આપવામાં આવી રહ્યા હતા. ત્યારે પવનદેવે પોતાના વારામાં એક એવો પ્રશ્ન ઊભો કર્યો જેણે સૌને વિચારમગ્ન કરી દીધા. હે દેવગણ, પવનદેવનો ગંભીર અવાજ આકાશલોકમાં ગુંજ્યો. મારો પ્રશ્ન છે, એવી કઈ સંતાન હોય છે જેનું મૃત્યુ માતા પિતાની આંખો સામે થઈ જાય છે? અને બીજું, કયા પ્રકારના પુત્રો પોતાના જન્મદાતાઓને દારૂણ દુઃખ આપે છે, જાણે કે તેઓ શત્રુ હોય? આ પ્રશ્નથી આખા સભાગૃહમાં સન્નાટો છવાઈ ગયો. દેવતાઓના મુખમંડળ પર ચિંતાના ભાવ ઉભરવા લાગ્યા. આકાશમાં ઉડતા પક્ષીઓ પણ થંભી ગયા, પવન પણ મંદ થઈ ગયો, જાણે પ્રકૃતિ પણ આ ગહન પ્રશ્ન પર વિચાર કરી રહી હોય.
મંદ મંદ સુગંધિત વાયુના ઝોંકા વચ્ચે વીણાની મધુર ધ્વનિ સંભળાઈ. બધા દેવતાઓ જાણી ગયા કે મહર્ષિ વિશ્વામિત્ર પધારી રહ્યા છે. તેમના આવતા જ બધા દેવગણોએ ઊભા થઈને સન્માન પ્રગટ કર્યું. વિશ્વામિત્રએ પૂછ્યું, હે દિવ્ય સભા, શું વિષય ચાલી રહ્યો છે અહીં? તમે બધા આટલા ચિંતિત કેમ દેખાવ છો? પવનદેવે પોતાનો પ્રશ્ન દોહરાવ્યો. મહર્ષિએ ઊંડો શ્વાસ લીધો. તેમની આંખો એક અનંત જ્ઞાનથી ચમકી ઉઠી. હે દેવગણ, વિશ્વામિત્રએ કહેવાનું શરૂ કર્યું, આ પ્રશ્ન અત્યંત ગહન છે. તેનો ઉત્તર જાણતા પહેલા આપણે જીવનના કેટલાક મૂળભૂત સિદ્ધાંતોને સમજવા પડશે. તેમણે આગળ કહ્યું કે મનુષ્યનું જીવન તેના કર્મોથી બંધાયેલું છે. કર્મ ત્રણ પ્રકારના હોય છે: સંચિત કર્મ, પ્રારબ્ધ કર્મ અને ક્રિયમાણ કર્મ.
એક. સંચિત કર્મ તે છે જે આપણા પાછલા અનેક જન્મોમાં કરેલા કર્મોનો સંગ્રહ છે. બે. પ્રારબ્ધ કર્મ તે છે જેનું ફળ આપણે આ જન્મમાં ભોગવવાનું છે. ત્રણ. અને ક્રિયમાણ કર્મ તે છે જે આપણે વર્તમાનમાં કરી રહ્યા છીએ. દેવતાઓના મુખ પર હજી પણ પ્રશ્નચિહ્ન હતું. વિશ્વામિત્ર સ્મિત કર્યા અને બોલ્યા, હું તમને એક એવી કથા સંભળાવું છું જેનાથી આ રહસ્ય સ્પષ્ટ થઈ જશે. ઘણા જંગલોથી ઘેરાયેલા પહાડોની તળેટીમાં વસેલા સુવર્ણપુર નામના ગામમાં કૃષિપાલ નામનો એક ખેડૂત પોતાની પત્ની માયા અને પુત્ર તરુણ સાથે રહેતો હતો. તેમનું ઘર નાનું હતું, પણ હૃદય વિશાળ હતું. કૃષિપાલ પોતાના ખેતરોમાં દિવસ રાત મહેનત કરતો અને પરિવારનું ભરણપોષણ સરળતાથી થતું. એક દિવસ અચાનક માયાને તીવ્ર તાવ આવ્યો. ગામના વૈદ્ય સમીરે તેની સારવાર કરી, પરંતુ માયાની હાલત બગડતી જ ગઈ. સાતમા દિવસે સૂર્યના પહેલા કિરણોની સાથે જ માયાએ પોતાના અંતિમ શ્વાસ લીધા. તે સમયે તરુણ માત્ર પાંચ વર્ષનો હતો. કૃષિપાલ માટે આ દુઃખ અસહ્ય હતું. તેની આંખોમાંથી અશ્રુધારા વહેતી રહી, પરંતુ નાના તરુણની ખાતર તેણે પોતાને સંભાળવો પડ્યો. એક વર્ષ વીત્યા પછી ગામના વડીલોના આગ્રહથી કૃષિપાલે રેવતી નામની એક વિધવા સાથે બીજા લગ્ન કર્યા. રેવતી પણ એક દયાળુ સ્ત્રી હતી. તેણે તરુણને પોતાના પુત્ર સમાન પ્રેમ આપ્યો. એક વર્ષ પછી રેવતીએ એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ આદિત્ય રાખવામાં આવ્યું. પરિવારમાં ખુશીઓ પાછી ફરી, પરંતુ વિધિને કંઈક બીજું જ મંજૂર હતું. જ્યારે આદિત્ય માત્ર ત્રણ વર્ષનો હતો, એક તોફાની રાત્રે રેવતીને સાપે ડંખ દીધો. કૃષિપાલે દરેક શક્ય પ્રયાસ કર્યો, પણ રેવતીને બચાવી ન શકાયો.
એકવાર ફરી કૃષિપાલ એકલો થઈ ગયો, આ વખતે બે અનાથ બાળકો સાથે. તે પોતાના બંને પુત્રોનો પિતા અને માતા બંને બની ગયો. તેણે તરુણ અને આદિત્યને પોતાની આંખોથી દૂર ન થવા દીધા. તેણે તેમને ભણાવ્યા, સારા સંસ્કાર આપ્યા. સમય વીતતો ગયો અને બંને ભાઈ જવાન થયા. તરુણ લગ્નયોગ્ય થઈ ગયો હતો. કૃષિપાલે પડોશી ગામની સુંદરી સાથે તરુણના લગ્ન કરાવ્યા. લગ્નના થોડા મહિના પછી જ કૃષિપાલ ગંભીર રીતે બીમાર પડી ગયો. તરુણે પોતાના પિતાની સારવારમાં કોઈ કસર ન છોડી, પરંતુ રોગ વધતો જ ગયો. એક સાંજે કૃષિપાલે પોતાના બંને પુત્રોને પાસે બોલાવ્યા. તેમના હાથ પોતાના હાથમાં લઈને કહ્યું, મારા પ્રાણ હવે શરીરને છોડવાના છે. તમે બંને ભાઈ મળીને રહેજો. આદિત્ય હજી નાનો છે. તરુણ, તારે જ તેનું ધ્યાન રાખવું પડશે. યાદ રાખજે, આજ મારી અંતિમ ઈચ્છા છે. બીજી સવારે કૃષિપાલે પોતાની આંખો હંમેશ માટે બંધ કરી દીધી. તરુણ અને આદિત્ય બંને મળીને પોતાના પિતાના અંતિમ સંસ્કાર કર્યા. પ્રારંભમાં તરુણ પોતાના ભાઈ આદિત્યનું પૂરું ધ્યાન રાખતો હતો. તે તેને પોતાનો નાનો ભાઈ નહીં, પણ પોતાનો પુત્ર સમજતો હતો. પરંતુ ધીમે ધીમે પરિસ્થિતિઓ બદલાવા લાગી. એક દિવસ આદિત્ય અચાનક બીમાર પડી ગયો. તેને તીવ્ર તાવ હતો અને તે પથારીમાંથી ઉઠી નહોતો શકતો. તરુણે તેની સારવાર કરાવી, પરંતુ બીમારી વધતી જ ગઈ. આદિત્યની હાલત દિવસ બ દિવસ બગડતી ચાલી ગઈ. સારવારમાં ઘરનું ઘણું ધન ખર્ચ થઈ ચૂક્યું હતું. તરુણના મનમાં એક વિચાર આવ્યો, જેણે તેના અંતર્મનને ઝકઝોરી દીધું, પરંતુ લાલચે વિવેક પર જીત મેળવી. એક અંધારી રાત્રે, જ્યારે ચાંદ પણ વાદળોથી ઢંકાયેલો હતો, તરુણે પોતાની પત્ની સુંદરીને કહ્યું, જો આદિત્ય મરી જાય તો બધી સંપત્તિ આપણી થઈ જશે. તેની સારવાર પર વધુ પૈસા ખર્ચ કરવાનો શું ફાયદો? સુંદરીના મનમાં પણ લાલચે જન્મ લઈ લીધો હતો. તેણે કહ્યું, આપણે તેને સીધો મારી તો નથી શકતા, પણ શું આપણે કોઈ એવી વ્યક્તિને નથી શોધી શકતા જે આપણા માટે આ કામ કરે? તેમની નજર વૈદ્ય દુર્ગેશ પર પડી, જે લાલચી પ્રકૃતિનો હતો. બીજા દિવસે તરુણ તેની પાસે ગયો અને બોલ્યો, વૈદ્યરાજ, મારો સાવકો ભાઈ ખૂબ બીમાર છે. હું ઈચ્છું છું કે તેનું કષ્ટ સમાપ્ત થઈ જાય. શું તમે કંઈક એવું કરી શકો છો? વૈદ્ય દુર્ગેશ સમજી ગયો કે તરુણ શું ઈચ્છે છે. પહેલાં તો તે ખચકાયો, પરંતુ જ્યારે તરુણે તેને પાંચસો સોના મહોરો આપવાનું વચન આપ્યું તો તે તૈયાર થઈ ગયો. બીજા દિવસે વૈદ્ય દુર્ગેશ આદિત્યની સારવાર કરવાના બહાને આવ્યો. તેણે આદિત્યને એક ઝેરી ઉકાળો પીવડાવી દીધો. થોડા જ કલાકોમાં આદિત્યએ પોતાના છેલ્લા શ્વાસ લીધા. ગામલા લોકોને કંઈ ખબર ન પડી. બધાએ વિચાર્યું કે બીમારીના કારણે જ આદિત્યનું મૃત્યુ થયું છે. તરુણ અને સુંદરીએ આદિત્યના અંતિમ સંસ્કાર પૂરા વિધિવિધાનથી કર્યા, જેથી કોઈને શંકા ન થાય.
તરુણે ગામવાળાઓની સામે એવું દેખાડું કર્યું જાણે તેને પોતાના ભાઈના મૃત્યુથી ગહન દુઃખ થયું હોય, પરંતુ અંદરથી તે અને સુંદરી ખૂબ ખુશ હતા, કારણ કે હવે આદિત્યની સંપત્તિ પણ તેમની થઈ ગઈ હતી. સમય પોતાની ગતિએ વીતતો રહ્યો. એક વર્ષ પછી સુંદરીએ એક પુત્રને જન્મ આપ્યો. તરુણે તેનું નામ દેવદત્ત રાખ્યું. પુત્ર પ્રાપ્તિની ખુશીમાં તેમણે મોટો ઉત્સવ મનાવ્યો. ગરીબોને ભોજન કરાવ્યું, મીઠાઈઓ વહેંચી. દેવદત્ત તરુણ અને સુંદરીની આંખનો તારો હતો. તેઓ તેને રાજકુમારની જેમ પાળવા લાગ્યા. તેની દરેક ઈચ્છા તરત પૂરી કરવામાં આવતી. તેને ક્યારેય કોઈ વસ્તુની કમી મહેસૂસ થવા દેવામાં ન આવી.
સમયની ધારા વહેતી રહી. દેવદત્ત એક સુંદર અને શક્તિશાળી યુવક બની ગયો. તરુણે પોતાના પુત્રના લગ્ન અરુંધતી નામની એક સુશીલ કન્યા સાથે કરાવ્યા. લગ્નમાં ખૂબ ધન ખર્ચ કરવામાં આવ્યું. આવો વૈભવશાળી વિવાહ ગામમાં પહેલાં ક્યારેય નહોતો થયો. લગ્નના થોડા મહિના પછી દેવદત્ત અચાનક બીમાર પડી ગયો. શરૂઆતમાં તે એક સામાન્ય તાવ લાગ્યો, પરંતુ ધીમે ધીમે તેની હાલત ગંભીર થતી ગઈ. તરુણ અને સુંદરી ચિંતિત થઈ ગયા. તેમણે નગરના બધા પ્રસિદ્ધ વૈદ્યોને બોલાવ્યા, પરંતુ કોઈનાથી પણ દેવદત્તને આરામ ન મળ્યો. રોગ એવો હતો જેની ઓળખ કોઈ વૈદ્ય કરી શકતો નહોતો. દેવદત્ત દિવસ પ્રતિદિવસ નબળો પડતો જતો હતો. તેનું શરીર સુકાઈને કાંટા જેવું થઈ ગયું હતું. આંખો અંદર ધસી ગઈ હતી અને ત્વચા પીળી પડી ગઈ હતી. તરુણે પોતાના પુત્રની સારવાર માટે અડધી સંપત્તિ ખર્ચી નાખી. જે સંપત્તિ તેણે આદિત્ય પાસેથી છીનવી હતી તે હવે દેવદત્તની સારવારમાં લગાવી દીધી. એક દિવસ જ્યારે દેવદત્ત મૃત્યુની નજીક હતો, ગામના લોકો તેને જોવા આવ્યા. તરુણે આકાશ તરફ જોઈને વિલાપ કર્યો, હે ઈશ્વર, મને ક્યાં તાપની સજા આપી રહ્યા છો? ત્યારે સૌને આશ્ચર્યચકિત કરતા દેવદત્તે અચાનક આંખો ખોલી. તેની આંખોમાં એક અજીબ ચમક હતી અને સ્વર કંઈક બદલાયેલો હતો. તેણે કહ્યું, ભાઈ, તમારું ઋણ ચૂકવાઈ ગયું. હવે માત્ર અંતિમ સંસ્કારની તૈયારી કરી લો. તરુણ ચોંકી ગયો. તેણે વિચાર્યું કે બીમારીને કારણે દેવદત્તનું મગજ બરાબર કામ નથી કરી રહ્યું. દેવદત્તે ફરી કહ્યું, નહીં, હું પાગલ નથી. હું તમારો પુત્ર દેવદત્ત નહીં, તમારો સાવકો ભાઈ આદિત્ય છું. યાદ કરો, તમે મને વૈદ્ય દુર્ગેશના હાથે ઝેર આપીને મારાવ્યો હતો. તરુણના ચહેરાનો રંગ ઉડી ગયો. તેના હાથ પગ ધ્રુજવા લાગ્યા. દેવદત્તે આગળ કહ્યું કે જે સંપત્તિના લાલચમાં તમે મને માર્યો હતો તે જ આજે મારા ઇલાજમાં ખર્ચ થઈ ચૂકી છે. તમે મને મારીને મારી સંપત્તિ પર કબજો કરી લીધો હતો અને આજે તે જ સંપત્તિ મારા ઇલાજમાં ખર્ચ થઈ ગઈ છે. આ જ કર્મનું ચક્ર છે.
તરુણ દેવદત્તના પગ પર પડી ગયો અને રડતા રડતા બોલ્યો, મારા કુળનો નાશ થઈ ગયો. મેં શું કર્યું? મને માફ કરી દો.
દેવદત્તે કહ્યું, એક વાત વધુ, અરુંધતી વિશે જાણો છો? તે વૈદ્ય દુર્ગેશની આત્મા છે, જેણે મને ઝેર આપ્યું હતું. તેના મૃત્યુ પછી તેનો પુનર્જન્મ એક કન્યાના રૂપમાં થયો અને તે કન્યા તમારા પુત્રની પત્ની બનીને આવી છે. કર્મોનું ચક્ર કેટલું અજીબ છે, ખરું ને? આકાશલોકમાં વિશ્વામિત્રની કથા સાંભળીને બધા દેવતાઓ મૌન થઈ ગયા હતા. વિશ્વામિત્રએ આગળ કહ્યું, હે દેવગણ, આ સંસારમાં ચાર પ્રકારના પુત્રો હોય છે: ઋણાનુબંધ પુત્ર, શત્રુપુત્ર, ઉદાસીન પુત્ર અને સેવક પુત્ર. ઋણાનુબંધ પુત્ર તે હોય છે જેમનો તમારા પાછલા જન્મોથી કોઈ લેવા દેવા છે. જો તમે તેમના ઋણી છો અને તે ઋણ ચૂકવ્યા વગર મરી ગયા, તો તેઓ આ જન્મમાં તમારા પુત્ર બનીને આવે છે અને તમારી પાસેથી પોતાનું ઋણ વસૂલ કરે છે. આવા પુત્રનું મૃત્યુ પિતા પહેલા થઈ જાય છે. શત્રુપુત્ર તે છે જેમને તમે પાછલા જન્મમાં કષ્ટ આપ્યું હશે. તેઓ બદલો લેવા માટે તમારા પુત્ર બનીને આવે છે અને તમને આંખો સામે પોતાની મૃત્યુ બતાવીને બદલો લે છે. એમનો મૃત્યુ પણ પિતા પહેલા થાય છે. ઉદાસીન પુત્ર તે હોય છે જેમને પોતાના માતા પિતા સાથે કોઈ લગાવ નથી હોતો. તેઓ ફક્ત ઋણ ચૂકવવા માટે આવે છે અને ચૂકવતા જ ચાલ્યા જાય છે. સેવક પુત્ર સૌથી ઉત્તમ હોય છે. જો તમે પાછલા જન્મમાં કોઈની નિસ્વાર્થ ભાવથી સેવા કરી હશે, તો તે આ જન્મમાં તમારો પુત્ર બનીને આવે છે અને જીવનભર તમારી સેવા કરે છે.
વિશ્વામિત્રએ કહ્યું, મહાભારતના યુદ્ધમાં શ્રીકૃષ્ણએ અર્જુનને આ જ સમજાવ્યું હતું કે બધા સંબંધો પૂર્વજન્મોના કર્મો અનુસાર મળે છે. જ્યારે પિતામહ ભીષ્મએ શ્રીકૃષ્ણને પૂછ્યું હતું કે તેઓ બાણોની શૈયા પર કેમ પડ્યા છે, ત્યારે ભગવાને તેમને જણાવ્યું હતું કે તેમણે પોતાના એક પૂર્વજન્મમાં એક કીડાને ક્રૂરતાપૂર્વક કાંટા ઉપર ફેંકી દીધો હતો, જેનાથી તે ઘણા દિવસો સુધી તરફડતો રહ્યો હતો. શ્રીકૃષ્ણએ એ પણ જણાવ્યું કે ભીષ્મના પુણ્યકર્મ એટલા વધુ હતા કે તે પાપ ફળિત નહોતું થઈ રહ્યું, પરંતુ જ્યારે દ્રૌપદીના ચીરહરણના સમયે ભીષ્મે કંઈ ન કર્યું ત્યારે તેમના પુણ્ય ક્ષીણ થઈ ગયા અને પાપ ફળિત થઈ ગયું. આ જ પ્રકારે કર્મોનું ચક્ર ચાલતું રહે છે. કોઈ પણ વ્યક્તિ પોતાના કર્મોના ફળથી બચી નથી શકતો. જેનું જેના પર કર્જ હોય છે તે અવશ્ય ચૂકવવું પડે છે, ભલે આ જ જન્મમાં કે પછી આવતા જન્મમાં. હે દેવગણ, વિશ્વામિત્રએ પોતાની વાત સમાપ્ત કરતા કહ્યું. તરુણની વાર્તામાં દેવદત્તની આત્માએ પોતાની વાત પૂરી કરતા કહ્યું હતું કે તે પોતાના પિતાથી નહીં પણ પોતાના ભાઈના ધોખાથી મર્યો હતો અને હવે તે ભાઈ પોતાના પુત્રના રૂપમાં તેનો ઋણી બની ગયો હતો. દેવદત્તની મૃત્યુ પછી તરુણ અને સુંદરી બંનેનું જીવન નરક બની ગયું. તેમને હર પળ પોતાના કરેલા પર પછતાવો થતો. તરુણની આંખો સામે હર પળ દેવદત્તનો ચહેરો તરતો રહેતો અને તેના કાનોમાં તેના અંતિમ શબ્દો ગૂંજતા રહેતા. જ્યારે અરુંધતીને ખબર પડી કે તે વૈદ્ય દુર્ગેશનો પુનર્જન્મ છે, તો તેને પણ પોતાના પાછલા જન્મના કર્મોનું બોધ થયું. તેણે પણ પોતાને ક્યારેય માફ ન કર્યા.
એટલે હે દેવગણ અને બધા મનુષ્યો જે આ કથા સાંભળી રહ્યા છો, યાદ રાખો કે જે બીજ તમે આજે વાવી રહ્યા છો તેનું ફળ તમને અથવા તમારી આવનારી પેઢીઓને અવશ્ય ચાખવું પડશે. ક્યારે પણ લાલચ, દ્વેષ કે ક્રોધમાં આવીને એવું કામ ન કરો જેનાથી કોઈને કષ્ટ પહોંચે, કારણ કે જે દર્દ તમે બીજાને આપશો તે જ એક દિવસ તમારે પણ મહેસૂસ કરવું પડશે.
માતા પિતાના આશીર્વાદથી મોટું કોઈ વરદાન નથી અને તેમના શ્રાપથી મોટો કોઈ અભિશાપ નથી. જો તમારે પોતાના પુત્રનું મૃત્યુ પોતાની આંખો સામે નથી જોવું, તો ક્યારેય કોઈનું ખરાબ ન વિચારો કે ન કરો. દરેક પ્રાણી પ્રત્યે દયા અને કરુણા રાખો, ભલે તે કેટલું પણ નાનું કેમ ન હોય. આ કહેતા જ આકાશમાં વિશ્વામિત્રની વાણી આ રીતે પ્રતિધ્વનિત થઈ, જાણે દરેક દિશામાંથી આવી રહી હોય. કર્મ પ્રધાન વિશ્વ રચ રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. એટલે કે કર્મ પ્રધાન વિશ્વ રચ્યું છે, જે જેવું કરે છે તેવું ફળ ચાખે છે. શ્રોતાઓ, આજે આપણે જાણ્યું કે કેવી રીતે આપણા કર્મો જ આપણા ભાગ્યનું નિર્માણ કરે છે. આપણા જીવનમાં આવનારા સુખ દુઃખ, આપણા સંબંધો, બધું જ આપણા પૂર્વજન્મોના કર્મોનું ફળ છે. જે પ્રકારે એક નાનું બીજ વૃક્ષ બનીને અનેક પેઢીઓ સુધી ફળ આપે છે, તે જ પ્રકારે આપણા કર્મ પણ અનેક જન્મો સુધી ફળ આપતા રહે છે. તેથી હંમેશા સારા કર્મ કરો, બીજા પ્રત્યે પ્રેમ અને કરુણા રાખો અને ક્યારેય પણ લાલચ કે દ્વેષમાં આવીને એવું કામ ન કરો જેનાથી કોઈને કષ્ટ પહોંચે. કર્મનું ચક્ર અનવરત ચાલતું રહે છે. આજે નહીં તો કાલે, આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં આપણે આપણા કર્મોનું ફળ અવશ્ય ભોગવવું પડે છે. આ જ જીવનનું અટલ સત્ય છે. આ જ વિધિનું વિધાન છે. જ્યારે પણ તમે કોઈ કાર્ય કરવા જાઓ, એકવાર વિચારો કે જો તેનું ફળ મને જ મળવાનું છે તો શું હું આ કર્મ કરવા માંગીશ? આ વિચાર તમને હંમેશા સત્કર્મ તરફ દોરી જશે.
આજની આ કથાથી આપણને એ શીખ મળે છે કે જીવનમાં ક્યારેય કોઈની સાથે છળ કે કપટ ન કરવું, કારણ કે કર્મોનો લેખાજોખા ચૂકવવો જ પડે છે, ભલે તે ગમે તેટલો છુપાયેલો હોય. જે પ્રકારે સૂર્ય ક્યારેક ને ક્યારેક વાદળોમાંથી બહાર આવે જ જાય છે, તે જ પ્રકારે સત્ય પણ ક્યારેક ને ક્યારેક પ્રગટ થઈ જ જાય છે. જીવનમાં હંમેશા સત્ય અને ધર્મનો માર્ગ અપનાવો, બીજાની મદદ કરો, કારણ કે આજે તમે જે આપી રહ્યા છો કાલે તે જ તમને મળશે. જીવનનો દરેક ક્ષણ કિંમતી છે, તેને વ્યર્થ ન જવા દો. સારા કર્મ કરીને તમારા આવનારા કાલને સુંદર બનાવો. યાદ રાખો, કર્મ જ જીવન છે, કર્મ જ ધર્મ છે અને કર્મ જ મોક્ષ છે.
પ્રિય દર્શકો, આ પ્રેરણાદાયક કથા વિશે તમારા વિચારો અમને કમેન્ટ્સ દ્વારા જરૂર જણાવો. જો આ તમને સારી લાગી હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તેને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. સાથે જ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને તમારા શ્રદ્ધાભાવ પ્રગટ કરો. આ વિડિયો પૂરો જોવા માટે ધન્યવાદ. જય શ્રી રામ.